એલી ઊભી થાને, હવારના કેટલા વાગ્યા? જો તો કાને નથી દેતી હારી, ખબર નહીં હવે કેવી નીંદરમાં હુતી છે આ. એલી ઊભી થા, નકર પાણી લઈ આવું છું, હમણાં નાખું છું મોઢા ઉપર.
એમ નહીં, તમને હવાર હવારમાં કોઈ ના મળ્યું મારા સિવાય?
તારી જ પતેડી ખાંડવા આવી હકું ને, આ મારી હાહુની થોડીક ખાંડવા જાઉં.
હા, તઈ તમારા હાહુથી બહુ બીવો ને તમે.
ના રે ના, કાંઈ બીતી બીતી નથી. હજી સમજે જ નહીં માણસ પાસે હું જઈને કરું.
હાવ હાસી વાત છે. હાલો, મને હુવા દ્યો હવે.
એલી પણ ઊભી થઈ ગઈ છે તો ઊભી થઈ જા ને.
ના ના, તમે તમારા હાહુને ના સાંભળો તો હું મારા હાહુને શું કામ સાંભળું?
પણ માર હાહુ તો છે જ એવી, હું તો ડાઈશું.
આ લે લે, એવું પ્રમાણપત્ર તમને કોણે દીધું?
હું કહું છું ને લે.
હો હો ને હો હો ડાયા જ લાગતા હોય, બીજાને પૂછો તો ખબર પડે.
એલી કયું ની બરાડા પાડું છું તે સમજતી નથી તું?
હા, છે ને હે બા, મેં કીધું તો કે છે ને મમ્મી તમને બા બોલાવે છે, તો એ શું કીધું ખબર એને?
એલી મૂંગી મરને, બાંધણા કરાવતી.
તમે આવું જ કરો છો મારા ને ગગલા વસે. જોઈ લ્યો હવે તમે, હું કહું તો બા એને શું કીધું ખબર? એ કે એ તો બોલ્યા રાખે, કાંઈ આપણે સાંભળવાની જરૂર નથી.
હે એલી, તે એમ કીધું? અરે ના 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 બા, એમ કાંઈ નથી કીધું, આ ગગલી નીંદરમાં છે.
ના ના બા, મેં એમ કાંઈ નથી કીધું, ગગલી નીંદર પાસે તઈ ગગલીને પૂરેપૂરો હોશ છે ને પૂરેપૂરી જાગી ગઈ છે હો ગગલી. હાલો આપણે હવે જાગી જાય એને, હવે મજા આવશે જોવાની.
આ ગગલી છે ને ખોટી છે એક નંબરની. હવે જા ને હવે ગગલી જેવી તો તું થઈ ના હેક. તને ખબર છે ગગલી કેવી ડાય છે? હા બસ, હવે છે ને ગગલી 5 ફૂટ ઊંચી હાલશે. પેલાના સસરા આવ્યા, હવે એના સસરાની માં આવી, બધાય છે ને ગગલી વાત જૂથ થાય છે. હાથી થાય જ ને, તને ક્યાં રહેતા જ આવડે હાહુ ભેગું રહી માર ભેગી 5 દી મુલાયો કરીને આવતી રહેતી. ગગલી બેટા કાંઈ છે ને ઉષા નીસી થાય ને તો તું તાર જુદી જ થઈ જશે ગગલાથી. તને ક્યાંય ભાન જ પડે હાહુ ભેગું કેમ રહેવાય, ભાન પડતી નથી ને પાછી તો ગગલી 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 આમ ગગલી આમ ગગલી તેમ. આ તેની વહુ રહેશે કોઈ ભેગી?
વાહ રે વાહ, હવે મારા ગંઢા હાહુ ને અહીંયા જ રાખવા છે, એને કોક તો આપણી હાઈટ લે.
હાલ આમ સાનમની સા બનાવ દે. ગગલી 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 ગરીમાં તું બનાય સાનમની, ગગલીને થોડીક વાર હુવા દીધી હોત તો.
વાહ રે વાહ, થોડાક દી રહ્યા તો તમારે બધું જાણવા મળે હો મમ્મી.
જા ને, ઈ ડોહીના લખણે કઈ હરખા નહોતા તેમ ભેગી રહું હું.
તે તમારા લખણ કે હરખા નથી, આ તો હું રહું છું.
બહુ સારું, તને તો એવું જ લાગ્યા રાખે.
હા, પણ હું તો ખાલી બોલું જ છું ને, તમારે જેમ કઈ આવતી તો નહોતી રહી.
સોને આ ફોટોડો સોટાડ્યો છે પોતાનોતી, ગગલાનો ભેગો રખાય ને.
ફોટા કઈ ખારા આવ્યા હોય ને એ રાખવાના હોય એવા મોટા કરીને. તમારા છોકરા ભેગો ફોટો તો કઈ હારો આવતો જ નથી મારો. લગન પછી તો એ મારા મોઢાની હસી જ વહી ગઈ છે.
હા તઈ અહીંયા તો તને કાળોતરી જેલમાં રાખી છે ને એને બાંધીને.
એ હારી હોય આનાથી, રોટલા તો જેલવાળા દે, આ તો રોટલા મારે ઘડીને ખાવા.
એ બહુ સારું, સાની મની હાલ હવે સા બનાઈ બા હાટું તારા.
આલે લે, મારા બાથી તમારા હાહુમાં નહીં?
ના ના, તને ગગલી ગગલી કરે છે, અમને તો એને કાઢે છે.
હા તો નીકળી જાવ હાલો.
હાલ ને હવે.
એ મોજે મોજ રોજે રોજ, મોજે મોજ રોજે રોજ.
એ તમારે ચા પીવો છે કે પછી ભાખરીને ચા બે ખાવું છે? જી તું કરવાની હોય ને ઈ, ગગલી કરવાની હોય ને ઈ નહીં.
હા, એટલે હા, આળસુડી બધું ગગલી ઉપર નાખ દે ને પાછી તો મારી સામું તો એને એકથી ઝેડ બધું છે ને ગણાવતી હોય, ગગલી આમ તેમ ફલાણું ઢીકડું પીસડું. મારે હું આજ સાંભળવાનું? અને હું અહીં આવીને જોઉં તો એ મને ખબર પડે છે કે તું જ આળસુડી છો. એ હારું, હવે હું બનાવી દઈશ, પણ કયો તો ખરી તમારે ગળસવું છે હું? બસ ને, એ કીધું એટલે ગળસવામાં આવી ગયા ને ખાવામાંથી. બે દી હું આવી છું ત્યાં તો તું માંડી છો આવું કરવા, તો ગગલીનું બિસારીનું શું થતું હોય છે? હા, તઈ એને તમે અહીં જેલમાં જ રાખી છે, હાલી નીકળા હોતી. હા, તો એ જ થયું ને, તને તો એક દી નથી પોહાતી હું તો તારા છે ને આમ કાંઈક કાંઈક થઈ જાય છે.
હાલો હાલો હાલો, હું રસોઈ કરી નાખું હો, તમે તમારી મમ્મી નથી કરવી તમારે.
આ હારી બળતું હોય ને એમાં ઠારવાની જગ્યાએ ઘી નાખે ને ઓક્સિજન ભરે ભેગી. ના ના, તારે કાંઈ નથી બનાવવું, બનાવશે આ ફેડી તારી સાહુ. કંઈક તો બનાવવા દે ને, બાકી તો છે ને આરહુડીએ ને સોફા ઉપર બેઠી બેઠી હે ને પાડા જેવી જ થાય છે.
ના ના, હવારે કામ કરે હો, એમ તો બધુંય કરી નાખે ને.
જા ને હવે, તું તાર હાહુની આદમી થામાં એની સાઈડ લેતી. હવારની હું તો જોઉં છું, એની બેન આયરે જ જામી હોય વાતું કરવામાં. રોજે રોજ બેનું હું ફોન કરવી હોય? તું તાર માને કરતો તો કેવું કહે છે કે આ માને હું ફોન કરવો હોય? એને એની બેન કરવાની શું જરૂર છે? હું કાંઈ નથી કરતી, એનો આવે છે. હા, તો થયું તો એ જ ને કે એક હાથે તો તાલી ના પડે, તું વાત કરતો જ વાત થાય ને. પાછી બધુંય બકબક કરતી હોય હારી કે મારા હાહુ આમ, મારા હાહુ આમ ને તાર ઘર ક્યાં રહેવા આવું છું, તી મારી અહીંયા બુરાઈ કરવા જતી હોય. આવું આને કોણે કીધું હું મારા હાહુની વાતું કરું છું? આ ગગલી જાય છે હારી. તમને કોણે કીધું હું તમારી વાતું કરું છું ન્યા? તારે ઈ જાણવું છે કોણે કીધું, એમ નહીં કે ના હવે વાત નહીં કરું. એ બાપા, બનાવું છું રસોઈ હવે. હાલો હવે હોલમાં બેહો.
ઉડ મજા મોજા, શામ સવેરે દેખો ઉડ મજા મોજા, પ્યાર મેં તેરે ઉડ મજા મોજા, એન મજા જ મજા. આ લે લે, આમાં કાંઈક તો ગડબડ લાગે છે. એકનું મોઢું આમ, બેનું મોઢું સડેલું, કોઈ કંઈ બોલતું નથી. આપણે એ સાન મનું હે ને પાછળથી હરકી જવાય.
આ લે લે ગગલા, તું આવી ગયો. એ ગગલી, પાણી ભરી આય તો.
એ હા.
હું હા? તાર ગગાના હાથ નથી? ભરી આવશે સાનું મનો. અને ગોરો જોયો જ છે ને, રહોડામાં જ છે ગગલા, ક્યાંય બદલાયો નથી હો.
અરે પણ મેં ક્યાં કાંઈ કીધું?
તે નથી કીધું, તાર માન સમજાય ને ઓર્ડર દેતી બેઠી બેઠી, ગગલી પાણી ભરી આય તો. તો કઈ ગગલી નવરી હતી અહીંયા? તે શું કામ કર્યું એને હવારનું? આ લે લે, ત્યાં ગગલીની દુનિયાના વિડીયો કોણ બનાવે છે? તું બનાવવા આવસ? હું તો રોજ જોઉં છું એને, મને બહુ મજા આવે છે. ઈ કામ કર્યું કામ ના દેખાય કા તમને?
આજ તો જલસો પડી ગયો બાકી.
હાથી એક વિડીયોડું બનાવે છે, એમાં શું હોય? હાથી તે કંઈ બનાવ્યું? તને ખબર પડે છે કેમ બને ને કેમ નહીં? એમને એમ કંઈ બની જતા હશે? હાલી નીકળી હોતી. તને જોતાય 10 મિનિટ થાય તો બનાવતા તો કેટલી વાર લાગતી હશે? એક કામ કરો, તમે એને ગગલી આરામથી સોફે બેહો અને છે ને ગગલીની દુનિયાના વિડીયો બનાવતા રહ્યો. હું છે ને બધી રસોઈ કરી નાખું, કચરા પોતા કરી નાખું, વાસણી કરી નાખીશ. બીજું કંઈ કામકાજ હોય તો કહેજો કે છે ને વધારાનું આ કરવાનું છે તો હું કરી નાખીશ હો. હા, તો કર તો નવી નવાઈ નથી કરતી. આમ તો તારું ઘર તારું ઘર જ કરતી હોય કે હું જેમ કરું એમ જ કરવાનું, હું જેમ કરું એમ જ કરવાનું, હું આમ મૂકું તો એમ જ મૂકવાનું. તો કર તું બધું કામ કર, એ ટુ ઝેડ તું જ કરજે હવે. હું ક્યાં એવું કહું છું મારું ઘર? હા હા હા, હું તો 3 દીથી જોઉં છું, એક વસ્તુ આમ પડી હોય તો પાછી હતી એમ કરી નાખસ તું. હું કાંઈ ગગલીને ખબર નથી પડતી? એ તો એ બોલતી નથી, એ છે ને એ સંસ્કારી બહુ છે એટલે તારા જેવી નથી રહી નહીં મારા ભેગી. આ ડોહી ભેગી એક દીએ ના નીકળે, આખી જિંદગી કેમ કાઢવી?
જેમ હું તમારી ભેગી કાઢું છું એમ.
અરે હું તો એમ જ કહું છું, ખાલી મસ્તી કરું છું. હાલો, હું રસોઈ કરી નાખું, તમે તમારે બેહો.
ના, મારે પાછું છે ને પસાપન્નાનું ભાષણ સાંભળવું નથી, બરાબર છે? એટલે મને કરવા દે.
ઓહો, ભાષણથી ડરી ગયા તમે? મને તેમાં તો ભાષણ સાંભળી લેહો, બાકી આમ તો કામના સોર છો.
બહુ સારું, તને તો એવું જ બધું લાગે. સાનમનીઓ પાણી ભરીએ.
કોના માટે? ગગલા માટે?
તો બીજું કોઈ ભૂત દેખાય છે અહીંયા? તેના હાટું કહું.
અચ્છા, ના, ભરી આવું હમણાં, હું જરાક પૂછી લઉં બાને હો. એ બા!
રે ને ભાઈ, શાંતિથી ભરી આવું છું હું. હા ગગલી બેટા.
કાંઈ નહીં, આ મમ્મી છે ને પાણી ભરવા જતા હતા ગગલા માટે, તો તમારે પીવું છે?
હજી એને છે ને સમજાહે નહીં, ત્યાં બધું હાથમાં જ દેહે, પાણીનો ગ્લાસ ને એને જમાડીએ દેજે એમ કર, અને છે ને હુરાવી દેજે ઓલા હાલેડા ગાઈને. ત્યાં દોઢી રહી ગઈ હતી કીધા વિનાની, ત્યાં દોઢી થઈ હતી.
અરે મેં તો ખાલી કીધું, ક્યાં દોઢી થઈ હું?
બહુ સારું હવે.
એ હાલો, હવે જમવાનું મળશે કે તમારી બેન બાથરૂમ સાંભળીને અમારે પેટ ભરી લેવાનું છે બધાયને?
હા, તું તારે ઘરવાળીનો હાર નો થા, ત્યાં જ છે ને એની હારે જ છે ને તું રહેજે, અને મારી હારે થાતો નહીં, મારી બાજુ કોઈ દી લેતો નહીં, બરાબર છે?
અરે બાપા, આમાં મેં ક્યાં કોઈની બાજુ લીધી? મેં તો તમારે બેને કીધું ને એમ કીધું કે મમ્મી જમવાનું બનાય. હાલી નીકળ્યા હો તમે તો બીજાના ગુસ્સો મારા ઉપર હું ઉતારો છો? હું ઓફિસેથી આવ્યો છું, કઈ નથી ત્યાં રમાડવા ગયો કે નતો ત્યાં કઈ મજા કરવા ગયો. હાલી નીકળ્યા, મારો મગજ ગરમ છે, આ તો તમારો મગજ બધાનો ગરમ હતો એટલે હું શાંતિથી ઊભો રહ્યો. એ ભગવાન, એક મારો જ મગજ ગરમ નથી અત્યારે, એવું છે?
તારો મગજ ગરમ નથી, પણ તું છે ને ગામના કરાવે એમ છો ગરમ.
પણ તમે શું કામ કરો છો?
જો તો આને કાંઈ છે, એ ધબધબાટી બોલાવીને હવે પોતી પાછી એમ કહેશે કે હું કામ કરો છો.
એ તમે છે ને રસોઈ કરવા જાઓ, હું તમારી હેલ્પ કરવા આવું છું. અને મેં છે ને હમણાં કેટલા દિવસે છે ને મારા મિત્રો હારે વાતો નથી કરી હરખાઈએ, એટલે છે ને આજે હું મારા મિત્રો હારે વાતો કરી લઉં અને છે ને એના કોમેન્ટના નામે લેવાના છે.
હા, તું ઈ કર્યા રાખ.
એ તો હું કરવાની જ છું. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને મારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. ઘણા દિવસથી મેં તમારા કોમેન્ટના કોઈના નામ નથી લીધા, પણ આજથી હું નામ લઉં છું અને કાલે જેને જેને કોમેન્ટ કરી છે એના નામ લઉં છું. 10 દિવસ પહેલાંની કોમેન્ટના તો નામ લેવા અઘરા પડી જશે, બહુ મોટો લાંબો વિડીયો થઈ જશે, એટલે હું 2 દિવસના વિડીયોના નામ લઉં છું અને હવે હું રોજે લઈશ. શીતલબેન ચૌહાણ, કમલાબેન સોલંકી, ભારતી સાંઘવી, પંચાલ જુહી, ઉષા બારોટ, પ્રીતિ પટેલ, નાયક મુક્તાબેન, શીતલબેન ચૌહાણ, રેણુકા મથાની બોમ્બેથી, કમલાબેન સોલંકી, મુમતાઝબેન, ભારતી સાંઘવી, શીતલબેન ચૌહાણ, શૈલેષ મોરી, પ્રીતિ પટેલ, પ્રીતિ પટેલ, રેણુકા મથાની, કમલાબેન સોલંકી. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.